શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આજે મહારક્તદાન જે કેમ્પ છે તેનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની પ્રેરણાથી આગામી સત્તર ત્રણના રોજ સાત દેશોમાં એક જ સાથે એકસો પંદર ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં કરેલી આજ્ઞા અનુસાર વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના પ્રેરણા અને આજ્ઞાથી સ્વામિનારાયણ સંપ્રદાય માનવ સેવા અને સમાજ સેવાના કાર્યોમાં હંમેશા કાર્યરત રહેતું હોય છે અને તેને જ અંતર્ગત સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના શ્રી ધર્મકુલ આશ્રિત હરિભક્તો દ્વારા શ્રી સ્વામિનારાયણ વડતાલ ગાદીના નેજા હેઠળ ભારત સહિત સાત દેશોમાં એક સાથે એકસો પંદર ઉપરાંત સ્થળોએ આજે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો તેને જ અંતર્ગત Vadodara માં પણ આજે આયોજન છે તે કરવામાં આવ્યું હતું.
પરમ કૃપાળુ પરમાત્મા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણની અસીમ કૃપાથી હું વડતાલ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જ્યેષ્ઠ પુત્રી રમા દ્વિવેદી આજના દિવસે આ શુભ દિવસે, જ્યારે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આ વર્ષ લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી વર્ષ તથા આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય વર્ષ એટલે કે અમૃત મહોત્સવ અંતર્ગત ભક્તિ પર્વના માધ્યમથી ઘણા બધા ભક્તિના કાર્યો થઈ રહ્યા છે. ભજન કીર્તન એના અનેક સ્થાનોએ આ થઈ રહ્યું છે. એની સાથે સાથે શ્રીજી મહારાજની આજ્ઞા અનુસાર જે માનવ સેવાનું જે મૂલ્યો છે એને સમજીને માનવ ધર્મના પૂર્ણતાની માટે થઈને જે આજે ભારત સહિત અન્ય સાત દેશોની અંદર અનેક સ્થાનોએ આજે જે મહા આંતરરાષ્ટ્રીય મહારક્તદાન મહોત્સવ કેમ્પ ઉજવાઈ રહ્યો છે, જેની અંદર અનેક હરિભક્તો, અનેક ડોનરો આજે એક જ દિવસે એક સાથે પોતાનું બ્લડ ડોનેટ કરી અને માનવ ધર્મનું જે મૂલ્ય છે એને પૂર્ણ કરશે. અને આજે અહીંયા આગળ મકરપુરા વિસ્તારની અંદર સ્વામિનારાયણ મંદિરમાં એસવીજી ટ્રસ્ટ તથા શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ તેમજ શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળના અંતર્ગત આ ગોટ આયોજન થયું છે. અહીંયા આગળ સોથી વધારે દાતાઓ પોતાનું રક્તદાન કરશે અને આપણને સહયોગ આપવા માટે થઈને હિન્દુ બ્લડ બેંક Vadodara એ આપણને પૂર્ણ રૂપથી સહયોગ આપી રહી છે. મારી આજના દિવસે મેં આ ભગીરથ કાર્યની અંદર રક્તદાન કરી અને હું જોડાઈ છું, એમ મારે તમને સૌને ભલામણ છે કે સૌ આ ભગીરથ કાર્યમાં જોડાઈ રક્તદાન કરી અને ધર્મ માનવ ધર્મનું પાલન કરો. જય સ્વામિનારાયણ.